જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા કળે જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને ભેહું ભૂકો ખાઈ લીધો છે. વાહિંદાનો આપણે આગો થઈ ગયો છે, કારણ કે કાલ આપણે ગયા હતા દડવા એનો છે. હજી જો કે કાંઈ વાંધો નથી, પણ પીરું ખિસકોલી હવે આવા ઘેરા થઈ જાય ને એટલે સાવ રેડી થઈ જાય. હા, એ હજી લીલું છે. જો આ ખિસકોલી દાણા ખાવા જોઈએ કમ્પ્લીટ. આવા દાણા થાય ને એટલે ઉપડી જાય, બધા આવા થવા જોઈએ. હજી આ લીલાઈ મારે હે. આવું છે મસ્ત મજાનું આપણું જીરું. હુકારાના છોટા એવા રાખે છે. એટલે બહુ મસ્ત જીરું તો કેવું થાય એ જોવાનું છે. આ દાણા જો હવે તાણ આવું થયું ને એટલે હલામાં દાણા નથી થતા. દવા છાંટી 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 છાંટીને થાકી ગયા, થાકી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આવું મસ્ત જીરું છે આપણું. આવું માથે છે ખતરો બડાવાલા સંકટ. તો આપણે ગયા હતા દળવાએ, માતાજીનું મંદિર બહુ મસ્તીનું છે. તમે વિડીયો જોઈ લીધો હશે, તો ના જોયો હોય તો જરાક આપણા યુટ્યુબ ચેનલમાં વિઝિટ કરી આવો, બહુ મસ્ત વિડીયો છે. અહીંથી આપણે લગભગ બસો અને પચીસ ત્રીસ કિલોમીટર થાય. પછી આપણે પાછા આવ્યા ત્યાં છે ને વાળાસા અમારા બલવી માતાજીનું મંદિર છે અને ત્યાં ગયા હતા. એટલે આવક જાવક પાંચસો કિલોમીટરથી ઉપર રનિંગ થઈ છે. તો મિત્રો જરાક બ્લોગ જોતા આવજો, બહુ મસ્ત બ્લોગ છે. હું એમ નથી કહેતો, જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, નકર ના નકર ના કરજો, બરોબર. હવે હું હાલો મિત્રો, થઈ ગયો છે એકદમ રેડી. જો પપ્પા સીપ લઈ લીધી કે આજ તો મારે એક સીપ આપી. હું હાલ્યો લઈ લ્યો, મારે કાંઈ પછી પાછો મેળ આવે તો આવતું રહ્યો છે. તો પપ્પા સીપ આંકવાના છે આજે. જાઓ તમને તમારે મોજ આવવાની છે ફૂલે ફૂલ. કેમ આવી ડ્રાઈવર? હા મોજ, હા આવવા દો. હા ગાય કાનજીભાઈની મોજ. હા હા ડ્રાઈવર હું કેવો લાગુ એ તો કોમેન્ટ કરો. મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. જો હુંડાની વીટી કરે ગયો. અઢીસો રૂપિયાની હત્તા પરનું હુંનું ભાઈ ભૂક્કા કાઢી નાખે. હાલો મિત્રો, લગ્નમાં જાય છે, બધા થઈ ગયા છે એકદમ રેડી. જય શ્રી કૃષ્ણ બધાને. કા હવે તૈયાર થઈ ગયા છે, બધા શીપમાં બેસી ગયા છે, અમે બે જ બાકી અહીં. કાનજી બાનજી બધા બેસી ગયા છે, હાથા બાળિયા ફૂલ.
હાલો ભાણેજ, હું આવતો રહું ભાઈ.
હા, આવતા રહીએ, આગળ આવતા રહીએ ને કે મામો ભણે જ બેઠા.
હા ભાઈ, હાલો બીજું હો. કાના કોણ ગાડી આખવાને? તારા નાના
મારા મામા કઈ નાના.
નાના નાના ગાડી આખશે.
ના ના,
હાયો થઈ ગઈ છે હાલતી, ધડેરાટી બોલતી જાય ગઈ. હા હા, હાલો મિત્રો, પપ્પા જાય છે ગાડી લઈને. પપ્પા કેવી મજા આવે?
જોરદાર.
હા હા, એન્ટ્રી મળે.
હા, એન્ટ્રી પડે.
એન્ટ્રી
मजा आया।
મળે.
એટલે આમ
મિત્રો, આપણે ગાડી ઘડીકમાંથી કોઈને દઈ નહીં, બાકીના કાલે ને હાકી હાકી ધરાઈ રહ્યા. વધારે વાંધો ઈ હે, ધરાઈ રહ્યા કાલ હાકી હાકી
કાલ મને આવડતી હોત ને તો પકડાવી દેતી.
પકડાઈ દે.
ઈવા હતું છેલ્લે ઈવા થઈ
હવે તો ઈ કે તો
એવું છે.
બસ આ
ધ્યાન ઈ નહીં.
કાનજી, એ કાનજી ભાઈ, મજા આવે ભાઈ? બહુ મજા આવે. હા, ડિસ્કો વિસ્કો કરો હો, ભલે ભલે આમ કરો, નથી કરું.
એ હે ને લગભગ આ
અને જો વાહે બધા એ ફોટા જોતા જાય કાલના. જો કેવા ફોટા જોઈએ છે.
આવી ગઈ જાન.
જાન આવી ગઈ છે, રોડ ઉપર ટ્રાફિક જાવ તમે, મલક પાર્કિંગ છે. તો હાલો મિત્રો, હવે નીકળીને ટ્રાફિક જોરદાર થઈ ગઈ છે, રોડ પેક કરી દેવો છે આપણે, મૂકી નહીં. વીડિયો
પેલા ફોટો પડે પછી
જો ખાવા માંડ્યો ભૂખડ, આ ભૂખડ ખાવા માંડ્યો એટલે
આને કઈ
આને કઈ હે જ નહીં ભૂખડ ને. ખાઈ લીધું હો ભાઈ. હવે મોજ આવી.
હા હા હા, દાળ ભાત રિયા આવે છેલ્લે છેલ્લે. જા દાળ ભાત ખાઈ લઈને એટલે રેડી.
દાળ ભાત ને પરોઠું ખૂટાડવાને હો. આમ હેઠવાળા મૂકવા મફત થાય છે. જે આમ જીજાજીની થાળી જાઓ તો ચોખ્ખી, હાવ ચોખ્ખી થાળી. ઓલી સાઈડ થોડું ખતાડી મૂક્યું છે, બાકી બધું રેડી,
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
બાકી બધું રેડી. જો આ ચોખ્ખી થાળી આમ,
આમાં ક્યાં ચોખ્ખી લાગે જો તમે બધા આમાં જો, આમાં ચોખ્ખી છે.
આ ચોખ્ખી. આમાં શું હે? આમાં જો શું હે?
હા જો દાળ અડધી ઢોળ નાખી, ઈ ભાવે નહીં તો લેવાય નહીં.
આ તો પાવે નહીં,
એ મારે આમાં રીંગણું ને મરચું બે જ છે ભાઈ, બાકી પરોઠું ઢાકલ છે ને એટલે દેખાય.
એ તો ભાઈ ચા ખો. હા, એ મને ખબર હે. તો આ પરોઠું,
હવે બસ હવે રાખ દે, બધા પબ્લિક ને ખબર હે પરોઠું એક જ બધું.
હા એ તો મને ખબર હે. જો આમાં લગ્ન થઈ ગયા છે કમ્પ્લીટ. જો તારા જો ઓમ કરો, સ્ટેજ ન્યા છે અને આપણે ખાઈ ખદોડીને હવે જવાના છે ઘરે. ચાલો બીજું હું મળી પછી. અમે એને ભાણેજ આવી ગયા છે જીસી લઈને. ક્યાં આવ્યા છે? આ પડખે નિહાળ છે ને ત્યાં. કેમ કે હે ને અમને હક નહોતું થતું, હક થતું તો ગરમી થતી હતી ને. અહીંયા અમે એસી બેસી ચાલુ કરી ગાડીમાં, તો મજા આવે ને ભાણેજ, કારણ કે હજી બધા જમે છે અને અમે અહીં બેઠા. હવે જમીએ ને પછી ફોન કરીએ ને પછી આપણે જાઉં. ત્યાં ગરમી બહુ થતી હતી. જો કાનજીભાઈ બસ જોઈ છે, અહીંયા જાનની બસ અહીં પડી છે. જો તમે, એક ને અગિયાર થઈ છે અને અમે અહીં બેઠા છે. ચાલો મિત્રો, પછી મળી. મિત્રો, આપણે ઘરે આવી ગયા છે ને હવે આપણે દરવાજો ખોલવાની છે આપણી મેડમ જસ. હા, દરવાજો ખોલો મેડમજી.
चीन टपाक डम डम।
જા સેમ સેમ મેડમ દરવાજો ખોલે છે ને ખાલી થવાની છે. જીઓ રન કરજો, જાઓ ખાલી થાય. આજ કિતના ખૂટો ઠેકાણે ને એ ખાલી નથી થતી. હ હ હ આઈ રાણી, હે તો સાડી કાયમ નવી નવી સાડી પહેરીને જાય છે, મજે દરિયા હમણાં તાહે. મસ્ત મજાની ગાડી પાર્કિંગ થઈ ગઈ છે ને આવી ગયા છે આપણે ઘરે. જો આઈડી નથી, આઈડી નો આઈડી કીડી એક.
The next day.
Hello YouTube, welcome to my channel. પાછા બીજા દિવસમાં તમારું સ્વાગત છે. કારણ કે આપણે એડિટિંગ કરવાનું વેરું નથી આવતું, બ્લોગ બની જાય પણ એડિટિંગ નથી. એટલે બીજા દી ચાલુ થઈ ગયો છે ને આજે આપણે છાંટવાના છે જટાયું અને ભેગી છે આપણે આ પાવડર. इसका कोबरा देखो, इसको काटने का क्या डर लगता है. બહુ મસ્ત દવા આવે છે કે ખારી આવે. હાલો ખારી આવે એ જ છાંટવાની છે, નબળી આપણે હાલશે નહીં. છવ્વીસો પચાસ પાંચ હજારની આપણે દવા લઈ આવ્યા છે. અને બીજી છે આપણે આગળ સાર્થક છે, એ બીજો એક રાઉન્ડ છે સાર્થક ને આ પડીકી ને બાયનું એન્ટ્રાકોલ એ ઓલા ખેતરમાં છાંટવાના, પણ અત્યારે આપણે આ ખેતરમાં છાંટવાનું છે. જટાયું ઘડી કે પચીસ પંપ, ઘડી કે દસ પંપ, તો આપણે દસ પંપમાં નાખવાનું છે અડધો કિલો ને પછી આ પચીસ મિલીનું પાત્ર. તો હાલો આપણે ફટાફટ પંપ થઈ ગયો છે રેડી, આપણે એકદમ રેડી થઈ તો ફટાફટ દવા છાંટી દઈ અને આજનો બ્લોગ વિડીયો આપણે ચાલુ કરીને પૂરો કરી નાખી. બાય બાય તાતા, કાલે મળી નવા બ્લોગ સાથે, ત્યાં લગી બાય બાય. કારણ કે દવા હું છાંટવાનો છું અને બીજા નંબરમાં કાલનો બ્લોક અવળો શૂટિંગ ઉતારેલ છે ને એટલે બહુ વહેમું લાગશે, પછી વડો થઈ જાય, તમને નહીં આવે, કંટાળો આવે આવે ને કંટાળો. તો હાલો પછી મળી કાલે નવા બ્લોગ સાથે. Bye bye.